પોલીસે રૂપિયા 36,40,000ના મુદ્દામાલ સાથે છ શખ્સો સામે નોંધ્યો ગુનો. amreli માં પોલીસે ક્રૂરતાપૂર્વક પશુ ભરેલો ટ્રક ઝડપી પાડ્યો હતો. પાસ પરમિટ વગર ખચોખચ ઘેટા બકરા ભરેલો ટ્રક ઝડપી પાડ્યો હતો. amreli ના મોટા ગોખરવાળા નજીક પોલીસે ટ્રક ઝડપ્યો હતો. ડબલ ડેકર ટ્રકમાં 268 જેટલા ઘેટા બકરા ભર્યા હતા. પોલીસે રૂપિયા 36,40,000ના મુદ્દામાલ સાથે છ શખ્સો સામે ગુનો નોંધ્યો હતો. ટ્રક ડ્રાઈવર સહિત છ શખ્સો સામે ગુનો નોંધાયો હતો. પોલીસે શાહિદ કાલવા, સોહિલ બાવનકા, જુબેર બાવનકા, શાહનવાજ બાવનકા, જુનેદ બાવનકા, રફીક તરકવાડિયા સામે ગુનો નોંધ્યો હતો. ઘેટા બકરાની ગેરકાયદેસર હેરફેર સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે.